હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બહુ જ સરસ નાસ્તો બનાવવાના છે. બહુ જ સરસ અને સહેલી પદ્ધતિથી કાચા બટાકામાંથી નાસ્તો બનાવવાના છે, જે બહારથી બહુ જ ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ, ખાવામાં બહુ જ સરસ લાગતા હોય છે આ નાસ્તો. તો એના માટે મેં અહીં 3 બટાકા લઈ લીધેલા છે અને કાચા બટાકાનો ઉપયોગ કરીશું. અહીં આપણે બાફવાની કોઈ જ ઝંઝટ નથી, બસ કાચા બટાકાને આ રીતે સરસ રીતે છોલી લઈશું અને એને ચોખ્ખા પાણીમાં મૂકીશું, જેથી એ કાળા ના પડે. બરાબર પાણીમાં રાખવા જરૂરી છે, જેથી એનામાં કાળાશ ના આવે. એ રીતે મેં બધા જ બટાકાને છોલીને પાણીમાં મૂકી દીધા છે અને આ રીતની નાના કાણાવાળી છીણીની હેલ્પથી બધા જ બટાકાને હું છીણી લઈશ. જુઓ, એકદમ નાનું નાનું છીણ કર્યું છે, તો બધું જ છીણ થઈ ગયું છે. એને પાણીમાં હું એડ કરી દઈશ અને 5થી 6 વખત અથવા આ જે પાણી ધૂંધળું થાય છે, વધારાનું જે સ્ટાર્ચ હોય છે બટાકામાં એ નીકળી જાય ત્યાં સુધી એને મેં ધોઈ લીધું છે. અને જુઓ, બિલકુલ ચોખ્ખું પાણી છે. બસ આ રીતે આપણે ધોઈને છીણને તૈયાર કરી લેવાનું છે. હવે મેં એક કઢાઈ લઉં છું અને જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને એમાં 1 ચમચી જેટલું તેલ આપણે લઈશું. ફ્રેન્ડ્સ, બહુ જ ઓછા તેલમાં આ તૈયાર થઈ જશે નાસ્તો. તો એમાં તેલના ગરમ થયા પછી 1 ચમચી જીરું એડ કર્યું છે, અડધી ચમચી જેટલું મેં એમાં અજમો એડ કર્યો છે અને આદું અને લસણ મેં વાટી લીધા છે. તો તાજા જ છે, તાજા લઈએ છીએ તો બહુ જ સરસ ટેસ્ટ આવે છે. અને 2 મરચાં લીધા છે નાના નાના સમારીને અને હિંગ 1/4 ચમચી જેટલી લીધી છે અને તલ 1 મોટી ચમચી જેટલા લઈને એડ કર્યા છે. આમાં તમે મરચાંની ક્વોન્ટિટી થોડી વધારે પણ લઈ શકો છો, જો તમે વધારે તીખું ખાતા હોય. અને એમાં નાના નાના ટુકડા કરીને મેં કઢી પત્તા લઈ લીધેલા છે. એની સ્મેલ બહુ સારી આવે છે અને ટેસ્ટ પણ સરસ લાગે છે, હોય તો જરૂરથી નાખજો. અને એમાં જે છીણ આપણે બટાકાનું કરેલું છે એડ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે સરસ રીતે શેકી લઈશું. બટાકાના છીણનું જે છેલ્લું રહી જાય ને એને ચાળણીમાં આ રીતે લઈ લેવાનું, જેથી સરળતાથી આવી જાય અને બિલકુલ વેસ્ટ ના થાય આપણું છીણ. હાઈ ફ્લેમ કરી લીધી છે અત્યારે મેં અને સરસ રીતે થોડીવાર આપણે શેકી લઈશું હાઈ ફ્લેમ પર. પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એમાં મેં 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખજો. એનો ટેસ્ટ સરસ આવે છે, લુક પણ સારું લાગે છે.
અને એમાં 1.5 કપ જેટલું પાણી એડ કરીશું. નોર્મલ વોટર છે, આપણે જે સામાન્ય પાણી પીવા માટે ઉપયોગમાં લેતા હોય છે બસ એ જ. અને સરસ રીતે મિક્સ કરીને એમાં આવો ઉભરો આવી જાય, એટલે કે બોઇલ આવી જાય, તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને 1/4 ચમચી જેટલું આપણે હળદર નાખીશું. હળદર નાખવાથી કલર બહુ જ સરસ આવતો હોય છે, એ ઓપ્શનલ છે. તમે જો વ્હાઈટ બનાવવા માંગતા હોય તો હળદરને સ્કીપ કરી શકો છો. અને એક લીંબુનો રસ મેં નાખી દીધો છે અને એમાં 1 કપ સોજી અથવા રવો જે ઝીણો આવે છે તે પણ તમે લઈ શકો છો, એ એડ કરી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ટાઈમ પર થોડી ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને સરસ મિક્સ કરી લઈશું અને બિલકુલ આ રીતનું ડ્રાય થાય ને ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો આપણે એકવાર બનાવીને 1થી 2 અઠવાડિયા સુધી ફ્રોઝનમાં સ્ટોર પણ કરી શકીએ છીએ અને બનાવવાનું પણ બહુ જ સરળ છે, ટેસ્ટી પણ બહુ બને છે અને મહેનત પણ ઓછી લાગે છે. આ રીતની એક પ્લેટને મેં તેલથી ગ્રીસ કરી લીધેલી છે અને એમાં જે અત્યારે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે ને એ બધું મિશ્રણ આપણે નાખી દઈશું અને સરસ રીતે સેટ કરી લઈશું. તો જુઓ, આ રીતે મેં તેલથી ગ્રીસ કરી લીધેલી છે ડીશને, એમાં મિશ્રણ નાખી દીધું છે અને સરસ રીતે આ રીતે ફેલાવી દઈશું અને એક વાટકીની પાછળ થોડું તેલ લગાવીને આપણે એને સરસ સેટ કરી લઈશું. તો બહુ જ ઇઝીલી એ સેટ થઈ જતું હોય છે, બિલકુલ પણ તકલીફ નથી પડતી. અને પ્લેટફોર્મ પર જ મેં એને પોણો કલાક સુધી રહેવા દીધેલું, જેથી સરસ રીતે એ જામી જાય છે, સેટ થઈ જાય છે. તો ચાલો હવે એને પોણો કલાક મેં સેટ કરવા મૂકી દઉં છું. જુઓ, પોણો કલાક થઈ ગયો છે, સરસ રીતે સેટ થઈ ગયું છે મિશ્રણ. તો એને મનપસંદ આકારમાં તમે કટ કરી શકો છો. મેં એને સ્ક્વેર પીસમાં જ કટ કરી લીધું છે. તો આ રીતનો નાસ્તો બનાવીને તમે ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં એને 2 અઠવાડિયા સુધી આરામથી સ્ટોર કરી શકો છો. કોઈ મહેમાન આવે અથવા તમને ખાવાનું મન થાય કંઈ ચટપટું, તો ફટાફટ એને ફ્રાય કરીને તમે એન્જોય કરી શકો છો. તો આ રીતે તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો અને બહુ જ સરળ છે, કોઈ પણ પ્રકારની ઝંઝટ પણ નથી, બટાકા બાફવાની કે કોઈ બીજી ઝંઝટ. અત્યારે હું એને ફ્રાય કરીને તમને બતાવું છું. તો મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે અને તમે સેલો ફ્રાય પણ કરી શકો છો, ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો આ ટાઈમ પર આપણે ગેસની ફ્લેમને બિલકુલ હાઈ રાખવાની છે, લો નથી રાખવાની, કેમ કે આપણે બધા જ નાસ્તાના જે મિશ્રણને છે એને પહેલેથી જ સરસ રીતે શેકી લીધેલું છે, ચડી ગયેલું છે, એટલે એને થવામાં બિલકુલ પણ વાર નહીં લાગે. તો હાઈ ફ્લેમ પર મેં બધા જ નાસ્તાને આ રીતે એડ કરી દીધો છે અને તરત જ એને આપણે નથી પલટાવવાનું, એકાદ મિનિટ જેવું એને થવા દેવાનું અને પછી હલકા હાથે એને વન બાય વન આપણે આ રીતે સેપરેટ કરી દેવાનું. શરૂઆતમાં થોડું ચોંટી જાય તો એ સહેજે નહીં ગભરાવાનું. જેમ જેમ એ શેકાશે એમ એ સરળતાથી છૂટું થઈ જતું હોય છે. જુઓ, બહુ જ સરસ એના ઉપર કલર આવ્યો છે. તો ગોલ્ડન કલર આવતા સુધી હું એને ફ્રાય કરીશ. તમે સેલો ફ્રાય અથવા આ રીતે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો બહુ જ જલ્દી નાસ્તો બનીને તૈયાર થઈ જતો હોય છે. જુઓ, હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. એકાદ મિનિટ એને વધારે થવા દઉં છું, જેથી સરસ ક્રિસ્પી બને. જુઓ, આ રીતનો મેં કલર લાવેલી છું. સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે નાસ્તો તૈયાર. અને આ જ રીતે બીજા નાસ્તાના પીસને પણ હું ફ્રાય કરીને રેડી કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ બનાવવાનું, કોઈ પણ એને સરળતાથી બનાવી શકે છે. મહેમાન આવવાના હોય અથવા તમે બનાવીને આગળથી મૂકી દો ને તો તમારે કામ બહુ જ સરળ બની જાય. અને ચાય સાથે અથવા કેચઅપ સાથે પણ તમે એને એન્જોય કરી શકો છો. તો બહુ જ સરસ એકદમ ક્રિસ્પી બન્યું છે. જો હું તમને એનો અવાજ પણ સંભળાવી દઉં છું, બહારથી બહુ સરસ ક્રિસ્પી બન્યું છે, છે ને એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો બહુ જ મજા આવશે ખાવાની અને નાના તથા મોટાઓને પણ બહુ જ ભાવશે. તો આ રીતે તમે નાસ્તો બનાવીને કાચા બટાકા અને સોજીમાંથી જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી જો તમને ગમતી હોય મારી તો તમે ટ્રાય કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. આવજો.